નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. પાટણ બારસો નેવુંથી તેરસો ચોત્રીસ, ચાણસ્મા તેરસોથી તેરસો સત્તર, વિજાપુર બારસો નેવુંથી તેરસો એકતાલીસ, કુકરવાડા તેરસો ચોવીસથી તેરસો ચાલીસ, ગોઝારિયા તેરસો ચાલીસથી તેરસો ચાલીસ, વિસનગર બારસો એંસીથી તેરસો સાડત્રીસ, ઉનાવા તેરસો અગિયારથી તેરસો ચાલીસ, ભીલડી તેરસો બેથી તેરસો અગિયાર, ભુજ બારસો પચાસથી બારસો નેવું, લાખણી તેરસોથી તેરસો બાવીસ, મહુવા અગિયારસો એકતાલીસથી બારસો સત્યાસી, થરાદ બારસો અઠ્ઠાણુંથી તેરસો સત્યાવીસ, ધાનેરા બારસો એંસીથી તેરસો એકવીસ, ગોંડલ બારસો એકાવનથી તેરસો એક, ધારી અગિયારસો ત્રીસથી અગિયારસો ત્રીસ, રાધનપુર તેરસોથી તેરસો અઠ્યાવીસ, તળાજા અગિયારસો ચોસઠથી અગિયારસો ચોસઠ, નેનાવા બારસો સિત્તેરથી તેરસો ચોવીસ, અંજાર બારસો ઇઠ્ઠોતેરથી બારસો એકાણું, પાલનપુર તેરસોથી તેરસો ત્રીસ, જોટાણા તેરસો અઢારથી તેરસો બાવીસ, વડાલી બારસો સાહીઠથી બારસો અઠ્ઠાણું, ભાભર તેરસો દસથી તેરસો ત્રીસ, જસદણ નવસોથી બારસો અઠ્ઠાણું, ટીંટોઈ બારસો એંસીથી તેરસો દસ, રાપર બારસો સોળથી બારસો એક્યાસી, હારીજ તેરસો વીસથી તેરસો છત્રીસ, હિંમતનગર તેરસોથી તેરસો ચાલીસ, જામનગર બારસો નેવુંથી તેરસો બાર, પ્રાંતિજ તેરસોથી તેરસો પચીસ, બાવળા તેરસો પંદરથી તેરસો ત્રીસ, પાંથાવાડા બારસો નેવુંથી તેરસો બાર, દિયોદર તેરસોથી તેરસો પચીસ, વિરમગામ તેરસો ઓગણીસથી તેરસો ઓગણત્રીસ, તલોદ તેરસો સોળથી તેરસો અડતાલીસ, ખેડબ્રહ્મા તેરસોથી તેરસો પંદર, સમી તેરસોથી તેરસો અઢાર, રાજકોટ અગિયારસો દસ થી બારસો બ્યાસી, સાણંદ બારસો ચોર્યાસી થી બારસો ચોર્યાસી, સિદ્ધપુર તેરસો થી તેરસો ઓગણત્રીસ, પાટડી બારસો પંચ્યાસી થી બારસો નેવું, જેતપુર બારસો પંદરથી બારસો પાસઠ, ભચાઉ બારસો એંસી થી બારસો પંચાણું, કડી તેરસો દસથી તેરસો ત્રીસ, મહેસાણા બારસો પંચોતેરથી તેરસો અઠ્યાવીસ, આંબલિયાસણ તેરસો અગિયારથી તેરસો સત્તર, ડીસા તેરસો છ થી તેરસો એકત્રીસ, હળવદ બારસો પચાસથી બારસો સત્તાણું, બહુચરાજી તેરસો દસથી તેરસો ત્રીસ, દહેગામ તેરસોથી તેરસો સોળ, રખિયાલ બારસો એંસીથી તેરસો, વડગામ તેરસો છથી તેરસો દસ, જામજોધપુર અગિયારસો એકથી બારસો એકોતેર, વારાહી તેરસોથી તેરસો ત્રીસ, ઈડર તેરસોથી તેરસો વીસ, અમરેલી અગિયારસો નેવુંથી તેરસો આઠ, જાદર તેરસોથી તેરસો વીસ, દાહોદ બારસો પચાસથી બારસો સિત્તેર, માણસા બારસો સત્તાણુંથી તેરસો ચોત્રીસ, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો છેતાલીસ, જુનાગઢ અગિયારસોથી બારસો છોતેર, કલોલ તેરસો પંદરથી તેરસો સત્યાવીસ, માંડલ બારસો સાહીઠથી બારસો તોતેર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.